પાલીતાણા નજીક ગણેશ વિસર્જન બાદ વાહન પલટી જતા એકનું મૃત્યુ, આઠ ઘાયલ. ભાવનગર પાલીતાણા તાલુકાના પીપરડી ગામની મહિલાઓ ગણેશ વિસર્જન કરીને પરત ફરતી રહી હતી, ત્યારે પાલીતાણાથી હસ્તગીરી જતા રોડ પર તેમનું વાહન પલટી મારી ગયું હતું. આ ગમખ્વાર અકસ્માતમાં એક મહિલાનું મૃત્યુ થયું છે, જ્યારે આઠ મહિલાઓ ઘાયલ થઈ છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
જીવનભાઈ દિયાળભાઈ ચૌહાણ.
ગાડી પલટી મારી ગઈ છે, ક્યાંથી આવો છો અને કઈ રીતે?
એ પીપળીથી, એક પીપળી નંબર એકથી આવી છે અને હસ્તગીરી જાળિયા ગયા હતા, ત્યાંથી એને વિશ્રામ કરીને પાછા આવતા હતા એટલે ગાડી જમમાં પલટી, કાબુ ન રહી એટલે પલટી ખાઈ ગઈ.
આપની ગાડીમાં કેટલા વ્યક્તિ હતા?
તો બાર જણા હતા.
કેટલાના વાગ્યું છે?
તો ચાર પાંચ ચાર પાંચ જણાને ખાલી ઈજા થઈ, બે એકને વધારે વાગ્યું.
અકસ્માતે મૃત્યુ કેટલા ભાઈના?
એક જણા.
એક લેડીઝ છે?
હા, લેડીઝ.